મમ્મી મા વિશે કોઈ બોલે કે બેનું બેનું વિશે કોઈ બોલે, અમારે આટલું મોટું આંદોલન તો આપણે જોઈ લીધું હશે. તો કોઈ પણ અઢારે વર્ષની બેનું દીકરીઓ હોય ને, કોઈ પણ બેનું દીકરીઓ, એને એનું માન પેલા વાલું હોય. તો જે જેના જે સમાજ
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણે આ યુટ્યુબ ચેનલ એટલે કે એમબી ન્યૂઝ ગુજરાતમાં. ચાલો મિત્રો, આજે આપણે વાત કરીશું, તમે લોકો પદ્મિનીબા વાળા અને અર્જુનસિંહ ગોહિલના વિવાદ વિશે જાણો છો. ત્યારે મિત્રો, અર્જુનસિંહ ગોહિલને પદ્મિનીબા વાળાના સુપુત્ર એટલે કે સતુભા વાળા દ્વારા ખુલ્લેઆમ ધમકી આપતો કોલ રેકોર્ડિંગ વાયરલ કરવામાં આવ્યું અને અર્જુનસિંહ ગોહિલને કોલ કરી અને ખુલ્લેઆમ ધમકી આપવામાં આવી. ત્યારે મિત્રો, આ સમગ્ર ઘટના જે ઘટી તેની જાણ ખરેખર પદ્મિનીબા વાળાને હતી કે નથી કે પછી શું હતું તેના વિશે સમગ્ર ખુલાસો કરતા પદ્મિનીબા વાળા શું જણાવે છે. તો ચાલો મિત્રો, સૌપ્રથમ આપણે પદ્મિનીબા વાળા જે આ પોતાના દીકરાની સોશિયલ મીડિયામાં ઓડિયો ક્લિપ વાયરલ થઈ તેના પછી ખુલાસો આપતા અને આ સમગ્ર ઘટના વિશે શું હતું અને શું કારણથી આ કોલ કરવામાં આવ્યો તેના વિશે ખુલાસો કરતા પદ્મિનીબા વાળા શું જણાવે છે તે પણ આપણે એકવાર સાંભળીએ.
જે મારા મોટા સન છે સત્યજીતસિંહ, જો અમારા નથી કેતા આપ હોય કે અમે હોય, બરાબર, કોઈ પણ મમ્મી મા વિશે કોઈ બોલે કે બેનું બેનું વિશે કોઈ બોલે, અમારે આટલું મોટું આંદોલન તો આપણે જોઈ લીધું હશે. તો કોઈ પણ અઢારે વર્ષની બેનું દીકરીઓ હોય ને, કોઈ પણ બેનું દીકરીઓ, એને એનું માન પેલા વાલું હોય. તો જે જેના જે સમાજની બેન દીકરી સમાજ માટે લડે છે અને એને જે અર્જુન જેવા બે ટકાના બે કોડીના, બરાબર, જેને મંચ જોઈ છે, જેને નામના જોઈ છે, ઈ જેમ તેમ મારા વિશે બોલી જાય તો અત્યાર સુધી મારા દીકરા શાંત હતા. ઉંમર હજી એની નાની છે, પણ નાની ઉંમરે એ ગયણા બહુ છે, એને ગણતર મેં વધારે આપ્યું છે, બરાબર છે. એટલે એને બહુ ગુસ્સો આવી ગયો હતો અને એને ફોન ફોન કર્યો હશે, મને ખ્યાલ નથી આ બધું, પછી મને ખબર પડી. એટલે એ તો જો ભાઈ હજી ઘણું બધું થાત, એવું નથી કે અમારા ગરાસિયા હોય એટલે અમને ગમે એ કહી જાય, બરાબર. હજી તો જેથી અર્જુન સામે આવે તો એ તો મારે ખાય, કેમ કે અમે એની બેન વિશે બોલીએ તો એ શું કરે અમારી યારે? એને જે બોલ્યા છે એ જોયું હશે ઇન્સ્ટાગ્રામમાં કે પદ્મિની બાનો મગજ નથી, અસ્થિર નથી. પદ્મિની બાનો મગજ નતો એટલે તો આ આટલું મોટું આંદોલન લડ્યા અને આટલું પબ્લિક આઠ લાખ નવ લાખ ભેગું કર્યું. તો ભાઈ તારો જ મગજ તું સાયકો થઈ ગયો, અર્જુન સાયકો થઈ ગયો છે કે એને છે ને વર્ચસ્વ નથી મળતું ક્યાંય. અને પોતે લોકો આવું દર્શાવે છે કે અમે કંઈક સારી ફેમિલીમાં બિલોંગ કરી, સૂટ સપાટા પાઘડિયું બાંધીને સમાજની બેન્ડ વજાવવા વગાડવા છે ને આ લોકો સ્ટેજ લઈ લે છે.
તો મિત્રો, વિડીયો જોયો ને આ હતા પદ્મિનીબા વાળા. તો પદ્મિનીબા વાળા દ્વારા ખુલાસો કરવામાં આવ્યો કે જે મારા દીકરાએ જે પણ કોલ કર્યો તે મને ખરેખર ખ્યાલ નથી, પણ આ બધું તો વાયરલ થયું પછી મને ખ્યાલ પડ્યો કે ભાઈ અર્જુનસિંહ ગોહિલને સતુભા દ્વારા કોલ કરવામાં આવ્યો. પરંતુ સતુભાએ જે રીતે વાત કરી તે ખરેખર પદ્મિનીબા વાળા દ્વારા જે કહેવામાં આવ્યું કે ભાઈ અર્જુનસિંહ ગોહિલ દ્વારા જે મને અસ્થિર મગજની જાહેર કરી, જેથી કરીને મારા દીકરાએ તેને કોલ કર્યો, એમાં કોઈ પણ જાતનો વાંધો નથી. કારણ કે કોઈ બેન દીકરી વિશે જેમ ફાવે તેમ બોલવું તે પણ યોગ્ય નથી અને આ રીતે જો તમે વારંવાર અમને જેમ ફાવે તેમ બોલો તો એ પણ અમે સહન કરી લઈશું નહીં. તો ખેર મિત્રો, આજના વિડીયોમાં આટલું. ફરી મળીશું એક નવા સાથે નવા અહેવાલ સાથે. તો પદ્મિનીબા વાળાના જે આ નિવેદન વિશે તમારે શું કહેવું છે તે પણ એક કોમેન્ટ કરીને જણાવજો. જય હિન્દ, વંદે માતરમ.